જે વ્યક્તિ જે કાર્યમાં વધારે પ્રવીણ હોય, હોશિયાર હોય, તો એને એ કાર્ય સોંપવું. દરેક મનુષ્યની અંદર એકાદો ગુણ તો હોય જ. ગુણ બિલકુલ ન હોય એવું તો બને જ નહીં. કોઈનામાં ખૂબ સારી ખંત હોય, કોઈનામાં ચીવટ હોય, કોઈનામાં ખૂબ ચોકસાઈ હોય, કોઈનામાં વાચાળતા હોય, કોઈનામાં વ્યવહાર કુશળતા હોય. દરેકમાં આવડત પણ જુદી જુદી હોય. આપણે તો દુનિયામાં અનેક પ્રકારના લોકોની સાથે કામ પડતા હોય છે અને આપણે પણ કોઈ કાર્ય સંપાદન કરવું હોય તો અનેક માણસોની જરૂર પણ પડતી હોય છે. દાખલા તરીકે તમારે ખાલી એક મકાન જ બાંધવું હોય તો એમાં બધાની જરૂર પડે. પ્લાન બનાવવાવાળાથી શરૂ થાય, એમાંથી પછી આગળ સુતાર, કડિયા, વેપારી, આ બધાય ભેગા થાય ત્યારે મકાન તૈયાર થાય. તો આ દુનિયામાં આપણને પણ દરેક પ્રકારના લોકોની જરૂર પડતી હોય છે, દરેક પાસે કામ કરાવવા પડતા હોય છે. જો દરેકની આવડતનો વિચાર કરી અને જેનામાં જેવો ગુણ હોય એને એનું લગતું કામ સોંપી દઈએ તો એ કાર્ય ખૂબ સારી રીતે પાર પડે. માટે આ વાત ઉપર મહારાજે ખાસ ધ્યાન દોર્યું છે. હવે આ આજ્ઞાઓ પાળીએ તો આપણને લાભ શું શું થાય એના ઉપર જો દ્રષ્ટિ નાખીએ તો જે વ્યક્તિ જેવા ગુણયુક્ત હોય તેને તેવા કાર્યમાં જો જોડવામાં આવે તો પ્રથમ તો એને કંટાળો ન આવે. ગમે ત્યારે તમારે જોવું, જે વ્યક્તિને જે કાર્યમાં રસ નથી અને એને તમે એ કામ સોંપ્યું એટલે એને જબરજસ્ત કંટાળો આવશે. પણ એનું મનગમતું કાર્ય તમે એને સોંપશો તો એ આનંદથી કરશે, કારણ કે એ કાર્યમાં પોતે હોશિયાર છે એટલે એને કંટાળો નહીં આવે. અને કંટાળો ન આવે એટલે થાક પણ ન લાગે. આપણને જે કોઈ કાર્યની અંદર થાક લાગે છે એનું કારણ એ છે કે આપણને એ કાર્યમાં બિલકુલ રસ નથી. જેને જે કાર્યમાં રસ છે રાત્રિ દિવસના ઉજાગરા કરી અને એ કાર્ય કરતા હોય છે અને થાક ન લાગે તો એ કાર્ય કરવાનો ઉત્સાહ રહે અને ઉત્સાહની અંદર કામ છે એ ડબલ થાય અને કામની અંદર શ્રેષ્ઠતા આવે, કહેતા સારું થાય, બગડે નહીં અને વળી ઝડપથી પણ થાય. એટલે આ મોટામાં મોટો ફાયદો છે. અને વ્યક્તિની અંદર રહેલી એ શક્તિ એનો પૂરેપૂરો ઉપયોગ થાય એટલે વ્યક્તિ પણ નિખરે.
એને પોતાને અંદરથી સંતોષ થાય અને મનથી એમ થાય કે મને આ કામ સોંપી મારી કળાને ખીલવીને મને સમાજમાં સત્સંગમાં બહાર લાવ્યા, અને જો બહાર ન લાવ્યા હોત તો મારી આ કળાને કોણ જાણી શકે? મારી આ શક્તિને બહાર લાવ્યા, મને દુનિયા સમક્ષ સારા કાર્યકર તરીકે નિમ્યો, પ્રભાવશાળી મને બનાવ્યો, યશભાગી બનાવ્યો, એ બદલ એ બનાવનાર વ્યક્તિને ધન્યવાદ આપે છે. એના હૃદયની અંદર શાંતિનો અહેસાસ થાય છે કે મને જે આવડતું એ કામ મેં ખૂબ સારી રીતે પાર પાડ્યું. અને એને કારણે બીજો ફાયદો એ છે કે પરસ્પર જે ટકરામણો થતી હોય છે, જે અથડામણો થતી હોય છે, તો એ અટકી જાય. જો જે માણસ જે કાર્યને યોગ્ય હોય એને એના કાર્યની અંદર જો તમે રોકી દો અને ત્યાં એની શક્તિના સમય વપરાવા લાગે એટલે એ વ્યક્તિ બીજા સાથે અથડાશે નહીં. આ જે અથડામણો થાય છે, જે ટકરામણો થાય છે, એનું કારણ એ છે કે વ્યક્તિને પોતાની લાયકાત પ્રમાણે કાર્ય મળતું નથી અને પછી એ બીજાના કાર્યની અંદર બાધારૂપ બને છે. પોતાને અનુરૂપ કાર્ય ન મળ્યું હોય એટલે એ પોતાની શક્તિનો પૂરેપૂરો સદુપયોગ પણ કરી શકતો નથી ને એને કારણે બધાની સાથે અથડાયા કરે. અને જો એને યોગ્ય કાર્ય સોંપી દેવામાં આવે તો એની શક્તિ પણ સમાજને ઉપયોગી થાય અને એ વ્યક્તિ બીજા સાથે ટકરાય નહીં અને વફાદારીથી શક્તિનો સદુપયોગ કરશે. નહીંતર એકબીજાની શક્તિ એકબીજાની સાથે જ્યારે અથડાય તો એણે કરી અને સમાજનું, સત્સંગનું, દેશ હોય, રાજ્ય હોય તો એનું ઘણું બધું બુરું થતું હોય છે. માટે યોગ્યતા સોંપી, યોગ્યતા જોઈ અને જો કાર્ય સોંપવામાં આવે તો બહુ મોટો ફાયદો છે. હવે એના ઉપર એક સરસ મજાની ઘટના જોઈએ. વડોદરાની અંદર મલ્હારરાવ કરીને રાજા થયા. ભગવાન શ્રી હરિને જે સયાજીરાવ સરકાર મળ્યા હતા એ સયાજીરાવ બીજા કહેવાય. એક વાત એ પણ યાદ રાખો કે રાજા મહારાજાઓમાં એક એવી પરંપરા ચાલી આવે છે કે એના વડવાઓએ કોઈ ખૂબ સારા કાર્ય કર્યા હોય, કોઈ નામાંકિત અને મોટા ગણાતા હોય તો એનું નામ બીજી ત્રીજી પેઢીએ એનું એ જ આવે. બહુ વધારે શુરવીરને પરાક્રમી હોય તો બીજી પેઢીએ પણ એનું એ જ નામ રાખવામાં આવે. પછી એને ખાલી ક્રમ આપવામાં આવે કે પહેલાં, બીજા, ત્રીજા વગેરે. તો હવે આજે સયાજીરાવ સરકાર મહારાજને મળેલા એને ત્રણ દીકરાઓ હતા. મોટા પુત્રનું નામ ગણપતરાવ, બીજાનું નામ ખંડેરાવ અને ત્રીજા હતા મલ્હારરાવ.
તો પહેલાં ગણપતરાવને ગાદીએ બેસાડ્યા અને એ ગાદી ઉપર 11 વર્ષ રહ્યા. જેણે રઘુવીરજી મહારાજને હાથી આપેલો, વડતાલમાં નગારું વગેરે કરાવેલું, ઘણી બધી એમણે સંપ્રદાયની સેવા કરેલી. અને ત્યાર પછી ખંડેરાવ ગાદી આવ્યા ગણપતરાવનું મૃત્યુ થયા પછી. અને આ ખંડેરાવ છે એ 14 વર્ષ સુધી ગાદી ઉપર રહ્યા અને પછી એનું મૃત્યુ થયું. એટલે એના સૌથી નાના ત્રીજા નંબરના જે ભાઈ હતા મલ્હારરાવ, તો એ ગાદી આવ્યા. પણ આ મલ્હારરાવ હતા ને એની સામે પ્રજાને બહુ બળવો થયો, કારણ કે એનું આચરણ બરોબર નહોતું અને અંગ્રેજ સરકારના પોતે ખંડિયા બની ગયેલા, એટલે અંગ્રેજોએ એને પદ ભ્રષ્ટ કરેલા. ઈસવીસન 1875માં એને પદ ભ્રષ્ટ કર્યા. અને આ મલ્હારરાવને એની બે રાણીઓ અને એના દીકરાઓ સહિત વડોદરાથી મદ્રાસ મોકલી દેવામાં આવ્યા. હવે એ વખતે વડોદરાની ગાદી ઉપર કોઈ રહ્યું નહીં. ત્યારે જે સ્વર્ગસ્થ મહારાજા ખંડેરાવ હતા એમના મહારાણી જમનાબાઈ હતા, એ અતિ કુશળ બુદ્ધિ વિચક્ષણ હતા. તો એ જમનાબાઈને અંગ્રેજ સરકારે એવું કહ્યું કે તમારા ગાયકવાડની પરંપરામાંથી કોઈ એક પુત્રને લઈ અને તમે વડોદરાનો રાજા બનાવો. આ રીતે અંગ્રેજ સરકારે કહ્યું, કેમ કે રજવાડું એનું હતું. રાણી જમનાબાઈને કીધું કે આ તમારે ગાદીના લાયક આ મલ્હારરાવ નથી, માટે તમને સારા લાગે એવા સુપાત્ર ગાયકવાડના સંતાનને ગાદી સોંપો. અમે તમારી ગાદી લેવા માગતા નથી, કારણ કે આ પરંપરાથી ચાલી આવતી હોવાથી એમાં તમારા જ કોઈની નિમણૂક કરવી જરૂરી છે. અને એ વખતે જમનાબાઈએ સયાજીરાવ બીજા, જે શ્રીજી મહારાજને મળેલા એના જે કાકા હતા એનું નામ પ્રતાપરાવ હતું, અને એના વંશમાંથી આનંદરાવ, સંપતરાવ અને ગોપાળરાવ આ ત્રણ સંતાનોને ખાનદેશથી વડોદરા બોલાવ્યા. નાની એની ઉંમર હતી ત્રણેયની. રાણીએ વિચાર્યું કે એમને એમ તો કાંઈ રાજગાદી સોંપી દેવાય નહીં, જોવામાં તો ત્રણેય સારા લાગે છે, પણ એની બુદ્ધિની પરીક્ષા કરી અને પછી એને રાજ્ય સોંપાય. એટલે રાણીએ સૌ પ્રથમ મોટા આનંદરાવને બોલાવ્યા. કોઈ પણ માણસને કોઈ પણ અધિકાર આપવો હોય તો પહેલી એની લાયકાત તપાસવી ખૂબ જરૂરી છે, એની પરીક્ષા કરવી જોઈએ, એની ચકાસણી કરવી જોઈએ અને બધી રીતે એને જોવો જોઈએ. પછી જે કામ સોંપીએ છીએ એ યોગ્ય લાગે તો સોંપાય.
આપણે કોઈને કામ સોંપ્યું તો વિચારવું જોઈએ કે આ કામને પાર પાડશે, આ કાર્યને એ ખરેખર શોભાવશે. વગર તપાસે, વગર જાણે જો દઈ દેવામાં આવે તો એમાંથી અનેક પ્રકારના અનર્થો ઉત્પન્ન થતા હોય છે. અને ચકાસણી કહેતા પરીક્ષા એટલે એમાં કાંઈ 6 મહિના વગડા મોકલવાના હોતા નથી. ચકાસણી પરીક્ષા તો બિલકુલ નાની એવી હોય અને બુદ્ધિશાળી માણસ છે એ તરત જ વ્યક્તિને પારખી જાય. એટલે આનંદરાવને જમનાબાઈએ પૂછ્યું કે તું શા માટે વડોદરા આવ્યો છો? ત્યારે એણે કહ્યું કે સારા સારા વસ્ત્રો પહેરવા, ખાવા પીવા, મોજ મજા કરવા માટે આવ્યો છું. એટલે રાણીને તરત જ ખ્યાલ આવી ગયો કે આ તો મોજ શોખ કરે એવો માણસ છે, રાજ સંભાળે એવો નથી, રાજ્યને લાયક નથી. પછી બીજા સંપતરાવને પૂછ્યું કે તું શા માટે આવ્યો છો? તો કહે મહેમાનોની સરભરા કરવા માટે આવ્યો, કોઈ આવે એને આવકાર વગેરે આપવા, એવું બધું મને બહુ ગમે. રાણીએ વિચાર્યું કે આ રાજા થવાને લાયક નથી, આ માત્ર પ્રધાન પદને લાયક છે, રાજા ન બનાવાય. ત્રીજા નાના પુત્ર ગોપાલરાવને બોલાવીને પૂછ્યું કે તું શા માટે વડોદરા આવ્યો છે? ત્યારે એ કહે છે કે બા સાહેબ, હું વડોદરાનો મહારાજા બનવા માટે આવ્યો છું. એનો વિવેક, એની મીઠી વાણી, એની તેજસ્વીતા જોઈ અને મહારાણી જમનાબાઈએ આ ગોપાળરાવને પાસ કર્યા, એને દત્તક લીધા. પછી એનું નામ બદલી અને સયાજીરાવ ત્રીજા એ રીતે એનું નામ પાડ્યું. અને અંગ્રેજોને કહ્યું કે આની તમે વડોદરાની રાજસત્તા ઉપર નિમણૂક કરો. અને પછી તારીખ 17/5/1875ના રોજ મહારાણી જમનાબાઈએ તેમને રાજ તિલક કરી અને વડોદરાના રાજા બનાવ્યા. હવે એ વખતે એની ઉંમર ઘણી બધી નાની હતી, એટલે કાર્યકુશળ એવા માધવરાવને દીવાન તરીકે નિમ્યા અને ખૂબ સારી રીતે રજવાડું ચલાવ્યું. પછી એમણે ઘણાય વર્ષ સુધી રાજ્ય કર્યું, વડોદરાને એજ્યુકેટેડ નગરી બનાવી અને શૈક્ષણિક ઓપ આપ્યો, જે વડોદરાના પ્રખ્યાત મહારાજા સયાજીરાવ ત્રીજા કહેવાય છે. વચેટ જે સંપતરાવ હતા એને વડોદરાના પ્રધાન બનાવ્યા અને મોટા હતા એને મોજ શોખ કરવા દીધો. રાણીએ યોગ્યતા જોઈને રાજ્ય કાર્ય સોંપ્યું તો વડોદરાનું નામ સર્વત્ર રોશન થયું. આજે પણ વડોદરા શિક્ષિત નગરી ગણાય છે. માટે ભગવાન શ્રી હરિ આપણને સૌને બતાવે છે કે જે માણસ જેવા કાર્યને યોગ્ય હોય તે માણસને તેવા કાર્યને વિશે વિચારીને જ પ્રેરવો.